नमस्ते मेरा नाम रवि है बहुत सालों से मैं अपना सी एन जी ऑटो चलाता हूँ और इससे मिलने वाले माइलेज से मैं खुश हूँ नमस्ते मैं राजेश मैंने कुछ महीने पहले कंप्रेस्ड नेचुरल गैस पर स्विच किया है सी कम कीमत पर अधिक फायदा देती है और ये आसानी से उपलब्ध है सी एक प्रदूषण रहित इसकी उच्च इग्निशन तापमान के लिए धन्यवाद आज ही सी एन जी નમસ્કાર દર્શક મિત્રો આજના આરોગ્ય કાફેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે ગુલિયન બાર સિન્ડ્રોમ્સ તેના લક્ષણો સારવાર અને કારણો તે વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દર્શક મિત્રો દેશના અમુક વિસ્તારોમાં એક અસાધારણ બીમારીએ દેખા દીધી છે અને તેના સિમ્ટમ્સની વાત કરીએ તો સામાન્ય અશક્તિ બાદ ક્યારેક લકવાની ગંભીર બીમારીમાં પણ દર્દી ચપેટાઈ જાય છે અને આ બીમારીનું નામ છે ગુલિયન બાર સિન્ડ્રોમ્સ કે જેને જીબીએસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ ત્યારે સૌ કોઈના મનમાં એક પ્રકારનો ડર છે કે શું આ બીમારી કોરોના જેવી તો નથી ને અને કેવી રીતે ખ્યાલ આવે કે તમે જીબીએસની ઝપેટમાં આવ્યા છો અને એટલે જ અમે સૌ આપના માટે આજનો વિષય પસંદ કર્યો છે અને તે અંતર્ગત માહિતી આપવા માટે અમારા ડીડી કિનારાના સ્ટુડિયોમાં અત્રે પધારે છે ડૉક્ટર કેવલ ચાંગાડિયા કે જેઓ ન્યુરોલોજીકલ કન્સલ્ટન્ટ છે અને તેમની બાજુમાં બિરાજેલ છે મિતેશ સુથાર કે તેઓ ચેપી રોગોના નિષ્ણાત છે આ બંને મહાનુભાવોનો સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં આપ બંનેને આવકારીએ છીએ સર કહેવાય છે કે જીબીએસ કે જે એક ન્યુરોલોજીકલ ડિસીઝ છે અને આવું સિસ્ટમ ઉપર ઇફેક્ટ કરતો

એમને સડનલી પેરાલિસિસ થઈ ગયું અને એમને રિસર્ચ કર્યું તો ખબર પડી કે આ ટાઈપની કોઈ બીમારી હોય છે કે જે પેરીફરલ નર્વસ સિસ્ટમને અફેક્ટ કરે છે તો બેઝિકલી જીબીએસ છે એ નવસ રિલેટેડ પ્રોબ્લેમ છે હવે બોડીમાં નવસનું નસનું કામ શું છે કે મગજનો સંદેશો મસલ સુધી પહોંચાડવો હવે આના માટે આપણે નસની એક સ્ટ્રકચર બી બહુ ઇન્ટરેસ્ટિંગ છે સમજવું કે કોઈ બી વાયર છે ઇટ ઇઝ જસ્ટ લાઇક અ વાયર નસ છે એક વાયર જેવું કામ કરે છે કોઈ બી વાયર હોય તો એમાં શું હોય એક વચ્ચે કોપરનું કન્ડક્ટિંગ મટિરિયલ હોય જ્યાંથી ઇલેક્ટ્રિક કરંટ પાસ થશે અને એની આસપાસ શું હોય એક પ્લાસ્ટિકનું કવર જેને આપણે ઇન્સ્યુલેટર કહીએ છીએ સો કોઈ બી નવસ જે ઇલેક્ટ્રિક કન્ડક્શન જ પાસ કરે છે મસલ્સ સુધી એની વચ્ચે એક્ઝોન હોય છે કે જેમાંથી કરંટ પાસ થાય છે અને એની આસપાસ માઇલિંગ નામનું ઇન્સ્યુલેટર હોય છે કે જે આ કન્ડક્શનને ફાસ્ટ બનાવે છે સો જ્યારે બી આ માયલિન કે જે ઇન્સ્યુલેટર છે એમાં ડેમેજ થાય અથવા તો એક્ઝોન કે જે કન્ડક્શન કરે છે ઇલેક્ટ્રિક કરંટનું મગજથી લઈને મસલ સુધી એમાં ડેમેજ થાય તો ડેફિનેટલી આપણા હાથ પગમાં પેરાલિસિસ વીકનેસ પેદા થઈ શકે છે હવે આ પ્રોબ્લેમને જીબીએસ કહેવામાં આવે છે હવે બીજી વસ્તુ એ કે આ ડેમેજ થાય છે શું કામ તે આપણને ખબર નથી કે આપણને એવું થાય કોઈ બી ડેમેજ થતું હોય બોડીમાં તો એ જનરલી કોઈ ઇન્ફેક્શનથી થતું હોય કોઈ ટોક્સિનથી થતું હોય કે કોઈ બીજી વસ્તુ બહારથી આપણને ડેમેજ કરે પણ એક્ચ્યુઅલી આ ડેમેજ આપણા બોડીની ઇમ્યુનિટીથી જ થાય છે ધેટ ઇઝ વાય ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ઓટો ઇમ્યુન ડિસઓર્ડર સો જીબીએસ બી એસ એક પેરિફરલ નર્વસ સિસ્ટમ નવસ રિલેટેડ પ્રોબ્લેમ છે અને ઇટ ઇઝ અ ઓટો ઇમ્યુન ડિસઓર્ડર જી સર ખૂબ સરસ માહિતી આપી કે જીબીએસ એ ઓટો ઇમ્યુન એ વિશે આપણે માહિતી આપી દર્શક મિત્રો અમારી ચર્ચા અહીંયા યથાવત છે પરંતુ આપણે પહેલાં આપણે એક નિહાળીએ એક અહેવાલ જીબીએસ વિશેનો અહેવાલ તેના લક્ષણો શું હોઈ શકે તેના કારણો શું હોઈ શકે તે વિશેનો એક અહેવાલ નિહાળીએ જી ગયા વધવા લાગ્યા હતા મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આ બીમારીના લગભગ ચોવીસ શંકાસ્પદ કેસ નોંધાયા તેમાંથી પાંચ દર્દી પુણે શહેરના અને બાકીના પિંપરી તથા બીજા ભાગમાંથી આવ્યા હતા ગુલિયન એક ડિસઓર્ડર છે કોરોના વાયરસને મારવા દર્દીની રોગ પ્રતિકારક સિસ્ટમ આકસ્મિક રીતે આજુબાજુની નર્વસ સિસ્ટમ પર પણ હુમલો કરી દે છે આ નર્વસ સિસ્ટમ મગજથી લઈને કરોડરજ્જુ અને શરીરના અલગ અલગ ભાગ સુધી ફેલાયેલી હોય છે તેના પર આ હુમલાથી શરીરના અવયવોના કામકાજને અસર થાય છે હવે ગ્રાફિક્સના માધ્યમથી જાણીએ કે સિન્ડ્રોમના લક્ષણો શું છે આંગળીઓ અંગૂઠા અગ્નિ પગની ઘૂંટીઓ અથવા કાંડામાં દુખાવો પગમાં નબળાઈ જે શરીરના ઉપરના ભાગમાં ફેલાય છે અસ્થિર ચાલવું અથવા ચાલવામાં અથવા સીડી ચડવામાં અસમર્થતા દેખાય છે બોલવા ચાવવા સહિત ચહેરાના હલનચલનમાં મુશ્કેલી થવી લો અથવા હાઈ બ્લડ પ્રેશર શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે આ બીમારી થી ત્રીસ વર્ષની વયના લોકોને અસર કરે છે આ બીમારી માટે બેક્ટેરિયલ ચેપ વાયરલ ઇન્ફેક્શન રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો વગેરેને જવાબદાર ગણવામાં આવે છે મોટા ભાગના લોકો આ રોગમાંથી સાજા થાય છે પરંતુ રિકવરીમાં કેટલો સમય લાગશે તેનો આધાર દર્દીની રોગ પ્રતિકારક શક્તિ પર રહેલો છે બ્યુરો રિપોર્ટ દૂરદર્શન સમાચાર અમદાવાદ દર્શક મિત્રો જીબીએસ અંગેનો અહેવાલ નિહાર

જીબીએસ થવાના ટ્રીગર ફેક્ટર જોઈએ તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન જે રિસન્ટમાં જે પૂનામાં જે આઉટબ્રેક થયેલો એ કોમ્પાઇલ બેક્ટેર જીજ નામના બેક્ટેરિયા હતા અને જે યુઝઅલી આરોના જે પીવાના પાણીમાં કોન્ટામિનેશન થયું હતું એના કારણે જે લોકોએ જે એ આર એક આરો સિસ્ટમના જે પાણી હતું એના મિક્સ થયેલા બેક્ટેરિયા પીધા અને પછી બધાને આ જીબીએસનો સિન્ડ્રોમ થયો એટલે એક ઇન્ફેક્શનમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન બીજા વાયરસ ઘણા બધા વાયરસ એવા છે કે જે આપણા બોડીમાં એન્ટીબોડી ટ્રીગર્સ કરી જાય જેમ કે ઇબી નામનો એક વાયરસ છે યુઝ્યુઅલી બાળકોમાં થતો હોય છે ઇન્ફ્લુએન્જા વાયરસ જે આપણે શરદી ઉધરસનો વાયરસ હોય છે એમાં પણ જીબીએસ થઈ શકે છે જીકા વાયરસ જે રીસેન્ટમાં આપણે બે વર્ષ પહેલા પણ જીકા વાયરસનો આઉટબ્રેક થયેલો તો એમાં પણ જીબીએસ થઈ શકે છે બાકી બીજા ઘણા બધા એવા વાયરસ છે કે કોઈ પણ જીબીએસ ને ટ્રીગર કરે છે એટલે જીબીએસ ડાયરેક્ટ વાયરસથી કે બેક્ટેરિયાથી ના થાય પણ એના જે એન્ટીબોડીઝ જે આપણું શરીર આપણે એન્ટીબોડીઝ બનાવે એન્ટીબોડીઝ આપણા જ્ઞાન તંતુને નુકસાન કરે એના કારણે આ પગનાસના આવીને વીકનેસ થવા માંડે એમાં જીબીએસ ડેવલપ થાય જીબીએસ ચેપી રોગ નથી પણ જે જીબીએસ થવા માટે જે વાયરસ છે એ બધા ચેપી છે એટલે એક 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 પર્સનમાંથી વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં વાયરસ ટ્રાન્સમિશન થઈ શકે છે ઇવન એચઆઈ વાયરસ જે એચઆઈ એડ્સ વાયરસ છે એ પણ જીબીએસ કરી શકે છે એટલે કોમ્પાયલ બેક્ટર વાયરસ જે બેક્ટેરિયા છે એ તો યુઝઅલી પાણીથી ટ્રાન્સમિશન થાય છે પણ એક પર્સનમાંથી બીજા પર્સનમાં વાયરસનું ટ્રાન્સમિશન થઈ શકતું હોય છે જી એટલે કહેવાય કે કે આ ચેપી શકાય ખરો જી સર ખૂબ સરસ વાત કરી સર હવે જયારે જીબીએસના સિમ્ટમ્સની વાત કરીએ તો તે કયા હોઈ શકે કારણ કે તેના પ્રારંભિક લક્ષણો પણ અલગ હોય છે અને સાથે સાથે સેકન્ડ સ્ટેજમાં પેશન્ટ જાય ત્યારે તેના સિમ્ટમ્સ પણ અલગ હોય છે તો તે વિશે પણ થોડીક દર્શક મિત્રોને માહિતી આપશો બેઝિકલી આપણે જે વાત કરી આ રિલેટેડ પ્રોબ્લેમ છે સો જ્યારે બી નવસમાં ડેમેજ થવાનું સો વીકનેસ થવાની મસલ્સની મુવમેન્ટ નહીં થઈ શકે સો જનરલી એ સ્ટાર્ટ થતું હોય છે પગથી સો કોઈ બી માણસને જ્યારે પગ ચલાવવામાં તકલીફ પડે ચપ્પલ પહેરવામાં તકલીફ પડે પગ ઉપર નીચે સીડી ઉતર ચડવામાં તકલીફ પડે નીચેથી બેસીને ઊભું થવામાં તકલીફ પડે એની સાથે સાથે પગમાં ખાલી ચડવી ટિંગલિંગ નમનેસ એ ટાઈપના સિમ્ટમ્સ થવા એ હોય તો આ જીબીએસના પ્રારંભિક લક્ષણો છે ધીરે ધીરે જો જીબીએસ આગળ વધશે તો એ અપર લિમ્સ હાથમાં બી અસર કરવા મળશે હાથની મસલ્સ વીક થવા મળશે અને તો બી થોડો થોડો સમય હજી જશે તો એ આપણા ગરદનના મસલ્સ ચહેરાના મસલ્સ ઇવન આંખની મુવમેન્ટ બોલવાની તાકાત ગળવાની તકલીફ એ બધી બી અફેક્ટ થઈ શકે છે અને જો બહુ જ ફેટલ અથવા તો સિવિયર જીબીએસ હોય તો એને જેના લીધે એને ઓક્સિજન વેન્ટિલેટર બી મૂકવું પડે એવી કંડિશન આવી શકે છે તો જીબીએસ ના બેઝિકલી કોમન જીબીએસ ના બહુ બધા સબટાઈપ્સ હોય છે જે બહુ કોમન નથી પણ કોમન જીબીએસ ના જે આ લક્ષણો હોય છે એ આ રીતે હોય છે

કે હાથ પગના તાકત તાક ની તાકત ઓછી થવા માંડે ગ્રીપ કરવામાં તકલીફ બંને પગમાં ધીરે ધીરે મૂવમેન્ટ ઓછી થવા માંડે ચાલવામાં તકલીફ બેલેન્સમાં તકલીફ નીચેથી બેસીને ઉઠવામાં તકલીફ એની સાથે સાથે જો તમને નમનેસ કે ખાલી ચડતી હોય તો તમને જીબીએસ ની પોસિબિલિટી છે ખાલી ખાલી ચડવી ખાલી ઝંઝણાટી થવી એ કઈ જીબીએસ નું લક્ષણ નથી જી ખૂબ સરસ મહત્વની માહિતી સર આપે આપી મિત્રો સર આપની પાસે પણ આવીશ કે કે જ્યારે કોઈ વ્યક્તિને જીબીએસ થયો છે પરંતુ ડાયગ્નોસિસ કેવી રીતે થતું હોય છે જીબીએસનું નિદાન કરવા માટે ફર્સ્ટ ઓફ ઓલ તો જે ન્યુરોલોજીસ્ટ છે કે ફિઝિશિયન છે એ એમના ક્લિનિકલ એક્ઝામિનેશન કરે એટલે વ્યક્તિના દર્દીના પગના સ્નાયુનો પાવર પછી જે તંતુનું સેન્સેશન કે જે આપણે જે કહીએ કે જોઈન પોઝિશન સેન્સ વાઇબ્રેશન અને ઈએમજી એનસીવી નામનો ટેસ્ટ હોય છે જે યુઝઅલી ન્યુરોલોજીસ્ટ કરતા હોય છે ઈએમજી એનસીવી ઉપરથી એ લોકો નિદાન કરી શકતા હોય છે કે જે આ એક્ઝોનલ ડી છે કે ડીમાઇલિનેટિંગ છે અને એમની એક્યુટ ઇમ્પ્લિમેન્ટ ડીમાઇલિનેટિંગ ન્યુરોપથી બેઝિકલી કહેવાય આમાં પણ યુઝઅલી એક્સપર્ટની સલાહ એટલે મીન્સ ન્યુરોફિઝિશિયનનું કન્સલ્ટેશન અને ઈએમજી એનસીવીના ટેસ્ટ ઉપરથી આ નિદાન પાકું થઈ જાય છે

ડાયગ્નોસિસ કરવા માટે પેશન્ટનું ક્લિનિકલ એક્ઝામિનેશન કોઈ માણસને આ ટાઈપની પ્રોબ્લેમ થતી હોય એ ડૉક્ટર પાસે જાય ન્યુરોલોજીસ્ટ પાસે જાય એક્ઝામિનેશન કરે તો એના એક્ઝામિનેશન ક્રાઈટેરિયામાં અગર એ ફિટ થતો હોય કેસ તો એ જીબીએસ છે એનું ડાયગ્નોસિસ ક્લિનિકલ હોય છે એના સપોર્ટ માટે કયા ટાઈપનો જીબીએસ છે એ જાણવા માટે આપણે બધા ટેસ્ટ કરી શકીએ કે જે નવ કન્ડક્શન સ્ટડી કહ્યું ઘણી વખત સીએસએફ ને અધર ટેસ્ટ લાઈક એમઆરઆઈ એન્ડ ધોઝ થિંગ્સ એ બી હેલ્પ કરી શકે બટ મેઇન જે છે એ ક્લિનિકલ ડાયગ્નોસિસ છે હવે બધી વસ્તુ ટ્રીટમેન્ટ ઉપર આવી આવું થયું છે કોઈ માણસને તો સારવાર શું તો બેઝિકલી એક ડિસીઝ રિલેટેડ સારવાર હોય છે અને બીજી છે સપોર્ટિવ સારવાર તો ડિસીઝ રિલેટેડ જે જીબીએસની પ્રાઇમરી ટ્રીટમેન્ટ હોય છે એ બે ટાઈપની હોય છે પ્લાઝમા એક્સચેન્જ અથવા તો આઈવીઆઈજી ઇન્ટ્રા ઇમ્યુનોગ્લોબ્યુલિન બે એમના ઓપ્શન હોય છે જીબીએસની સારવાર કરવા માટે હવે આ કઈ રીતે વર્ક કરે છે એ આપણે સમજવા માટે થોડુંક હજી ઓટો ઇમ્યુનિટી વિશે જાણીએ કે ઓટો ઇમ્યુનિટી એટલે શું કે શરીરના એન્ટીબોડી જે શરીરના નવસને ડેમેજ કરી રહ્યા છે શરીરના એન્ટીબોડી એ આપણા દેશની જેમ આર્મી છે એમ આપણા બોડીની આર્મી છે તો જ્યારે બી કોઈ આર્મી દેશની અંદર જ અથવા તો આપણા શરીરના એન્ટીબોડી શરીરની અંદર ડેમેજ કરવા માંડે તો આપણે શું કરી શકીએ જે આ આર્મી છે એન્ટીબોડી છે એની અગેન્સ્ટ બીજા એન્ટીબોડી મોકલી શકીએ અથવા તો એ આર્મીને દેશથી અને શરીરથી ફિલ્ટર કરીને બહાર કાઢી શકીએ સો પ્લાઝમા એક્સચેન્જમાં પ્લાઝમા ફિલ્ટર કરીને ડાયાલિસિસના મશીન જેવું મશીન આવે છે એનાથી બહાર કરીને એન્ટીબોડી ફિલ્ટર કરી દેવામાં આવે છે જે જીબીએસની એક મુખ્ય સારવાર છે અને એના જેવું જ આઈવીઆઈજી જે એક ટાઈપનો એન્ટીબોડી છે જે એન્ટીબોડી અગેન્સ્ટ એન્ટીબોડી ઇન્જેક્શન દ્વારા આપવામાં આવે છે એનું બીજો ઓપ્શન છે બંને સારવાર એક સમાન છે પણ જે સારવાર અવેલેબલ છે સપોઝ કે કોઈ પેશન્ટને એવી જગ્યાએ જીબીએસ થયું છે કે જે પ્લાઝમા એક્સચેન્જની સુવિધા નથી તો આઈવીઆઈજી અવેલેબલ છે તો આપણે આઈવીઆઈજી આપવું જોઈએ જે બી સારવાર ફાસ્ટ સ્ટાર્ટ થઈ શકતી હોય એ સારવાર જીબીએસમાં આપવામાં આવે છે જેટલી જલ્દી સારવાર આપવામાં આવે એટલું રિકવરીની સંભાવના વધારે હોય છે સેકન્ડ નંબર સપોર્ટિવ ટ્રીટમેન્ટ બીકોઝ મેં તમને જે કહ્યું કે જીબીએસ ધીરે ધીરે બધા શરીરના સ્નાયુઓને અસર કરી શકે છે ઇવન મેં લાસ્ટમાં જે કહ્યું કે જીબીએસ શ્વાસના મસલ્સને બી ઇફેક્ટ કરે છે શ્વાસ લેવામાં માણસને તકલીફ થાય તો ઓબ્વિયસલી ઓક્સિજનનું પ્રમાણ ઘટી જશે કાર્બન ડાયોક્સાઇડ નું પ્રમાણ વધી જશે એના લીધે શરીરમાં ડેમેજ થશે તો વેન્ટિલેટર મૂકવું બહુ જ જરૂરી છે બને એટલું જલ્દી વેન્ટિલેટર ઉપર પેશન્ટને રાખવું બહુ જરૂરી છે કે જેથી ઓક્સિજનનો અને કાર્બન ડાયોક્સાઇડ ડાયોક્સાઇડની માત્રાનો પ્રોબ્લેમ આવે નહીં એની સાથે સાથે જીબીએસમાં રિકવરી આપણે પ્લાઝમા એક્સચેન્જ કે આવીએ બંને એટલું જલ્દી ચાલુ કરીએ બટ ત્રીસ ચાલીસ ટકા કેસોમાં રિકવરીમાં બહુ ટાઈમ લાગતો હોય છે ઘણી વખત ઘણા અઠવાડિયો સુધી વેન્ટિલેટર ઉપર અમારા એક કેસમાં 70 થી 75 દિવસ સુધી અમારે એમને વેન્ટિલેટર ઉપર રાખવા પછી એમની રિકવરી સ્ટાર્ટ થઈ તો આટલા બધા દિવસ લાંબો સમય માં રહેવું પડે વેન્ટિલેટર ઉપર રહેવું પડે તો ઓબવિયસલી ઇન્ફેક્શન છે વેન્ટિલેટર રિલેટેડ કોમ્પ્લિકેશન્સ છે બેડ સોર એને બીજા ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થઈ શકે તો આ બધાની સારવાર જો પ્રોપરલી કરવામાં આવે તો જીબીએસની રિકવરી મહદઅંશે થઈ જતી હોય છે જીબીએસ ઇઝ અ ફેટલ ડિસીઝ બટ ઇન ટુ ટુ થ્રી પર્સન્ટ કેસ ઓનલી બાકી અગર જો પ્રોપર સારવારમાં કરવામાં આવે તો મોસ્ટલી કેસ રિકવર થતા હોય છે ટાઈમ લાઈન ડિપેન્ડ કરે છે બટ યસ રિકવરી જોવા મળતી હોય છે જી સર તો સર એક પ્રશ્ન એ પણ થાય કે આ જે આઈવીએ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે એ પ્લાઝમા ટ્રીટમેન્ટ એ શું દરેક ઉંમરની વ્યક્તિને અપાતી હોય છે યસ સો આઈવીઆઈજી અને પ્લાઝમા એમાં કંઈ ડિફરન્સ નથી આપણે વાત કરી એવું ક્લિનિકલ પિક્ચર જોઈએ પેશન્ટની કેરેક્ટરિસ્ટિક જોઈને આપણે નક્કી કરી શકીએ કે કોઈ પેશન્ટની કન્ડિશન એકદમ ક્રિટિકલ છે કાર્ડિયાક પ્રોબ્લેમ છે એમને બીજા ઘણા બધા સિસ્ટેમિક ડિસીઝ છે તો ઓબ્વિયસલી આપણે એમને પ્લાઝમા એક્સચેન્જનું ઓપ્શન નહીં એ ડોક્ટરની ઉપર અને પેશન્ટની કેરેક્ટરિસ્ટિક ઉપર ડિપેન્ડ કરે છે કે આ પેશન્ટને પ્લાઝમા એક્સચેન્જની સેફટી છે તો એ આપવામાં આવશે કે આવી ફર્સ્ટ ઇઝ ફર્સ્ટ આઈ ટોલ્ડ ઇઝ અવેલેબિલિટી અવેલેબિલિટી બંનેની છે

મેમટમ્સ કહ્યા જે લક્ષણો કહ્યા એવા લક્ષણો જાણવા મળે તો આપણે કઈ શંકા કરવાની જરૂરથી સીધા ડોક્ટર ને બતાવવાનું ડોક્ટર જો કેશે કે હા આ જીબીએસ ના લક્ષણો છે તો એના પછી એની સારવાર ઉપર જવાનું આના સિવાય બીજું કંઈ એનાથી ડરવાની જરૂર નથી આ કંઈ કંઈ બહુ કોમન પ્રોબ્લેમ નથી બહુ નોર્મલ પ્રોબ્લેમ નથી કે આપણને બધાને જ જોવા મળશે જેમ કોરોના હતું આ કોઈ ચેપી રોગ નથી આ પોસ્ટ ઇન્ફેક્શિયસ કોઈ ઇન્ફેક્શન લાગ્યા પછી જે ઇમ્યુન ડિસરેગ્યુલેશન થાય છે અને ઓટો ઇમ્યુન પ્રોબ્લેમ થાય છે નઉસ અગેન્સ્ટ એના લીધે થતું બીમારી છે

પીવાના પાણીનું કોન્ટામિનેશન થયું હોય એમાંથી એ સ્પ્રેડ થયું હોય એના પછી જે આ જે સિમ્ટમ્સ થયા પેટના કે ફેફસાના ઇન્ફેક્શનના એના પછી બેથી બેથી ચાર અઠવાડિયા પછી આ જીબીએસના લક્ષણ દેખાતા હોય છે એટલે બેઝિકલી પ્રોટેક્શન એ રીતના રાખી શકાય કે જે એરિયામાં જીબીએસના કેસીસ જે દેખાતા હોય ત્યાં એ લોકોએ પીવાનું પાણી ઉકાળીને પીવું કે પ્રોપર એનું સ્ટરિલાઇઝેશન મેન્ટેન થવું જોઈએ બેઝિકલી કોન્ટ ટેપ વોટર જે પાણી પીવાના પાણી ને કોન્ટામિનેશન બેક્ટેરિયા થી થયું એક સાથે ઘણા બધા જોવા મળ્યા કે જે એરિયામાં પાણી એ સપ્લાય થતું હતું તો બેઝિકલી એ બધા જે કોન્ટામિનેશન છે એ આપણે પ્રોટેક્શન કરી શકીએ બેઝિકલી કે પીવાના પાણી થી બીજા બધા જે વાયરસીસ છે કે જે ઇબીવી વાયરસ છે સાયટોમેગાલો વાયરસ છે એ બેઝિકલી એક પર્સન માંથી બીજા પર્સન માં ટ્રાન્સમિટ થાય એમ એટલે બાળક બાળકમાંથી મોટામાં થઈ શકે એક બીજા માં થઈ શકે અને પ્રિવેન્ટેબલમાં તો બેઝિકલી એવું છે કે આપણે જે અમુક એચઆઈવી એચઆઈ બધા જે વાય વાયરસ છે સપોઝ ઝીકા વાયરસ છે તો જે મચ્છર કરડવાથી થાય છે તો એમાં એ જ પ્રોટેક્શન એ જ મચ્છરથી પ્રોટેક્શન રાખી મીન્સ કે મચ્છર ના કરડે એનું પ્રોટેક્શન રાખવું જોઈએ બાકી બેઝિકલી એક સાથે બધા કેસીસ બહુ આવે એટલા બાકી તો યુઝઅલી વાયરસમાં આ રીતના કેસીસ આવતા જ રહેતા હોય છે અમુક એરિયામાંથી ને એ રીતના બરાબર એટલે આ બે ચાર એવા છે આપણે પોઈન્ટ કે જે આપણે ધ્યાન રાખી શકીએ હમ બરાબર તો સર જે આપે જે માહિતી આપી તેને સલગ એક પ્રશ્ન એ પણ થાય કે કે આ જે ડીજીબીએસ થતો હોય છે આ ડિસીસ તો તે માટે કોઈ ચોક્કસ વાયરસ જવાબદાર છે કે એવું કંઈ ખરું ચોક્કસ વાયરસ જેવું જવાબદાર નથી ઘણા બધા વાયરસીસના કારણે એન્ટીબોડીઝ પ્રેસિપિટેડ થઈ જાય છે વર્ષો પહેલા વેક્સિન એટલે રસી લેવાથી પણ જીબીએસ થતા હતા અને હજી પણ ઘણા વેક્સિન એવા છે કે જેમાં એ લોકો મેન્શન કરે છે કે જીબીએસ નું રિસ્ક હોય કાં તો કોઈને પહેલા જીબીએસ થાય હોય તો એ વેક્સિન ના લેવી જોઈએ એટલે ઇવન સર્જરી કોઈ ઓપરેશન થયા પછી પણ એકદમ જીબીએસ ટ્રીગર થતું હોય છે ઇવન એક્સિડન્ટ એટલે કોઈ ટ્રોમા થયું વાગ્યું હોય એના પછી પણ જીબીએસ ટ્રીગર થયું એટલે બેઝિકલી જીબીએસ તો આપણા શરીરની એન્ટીબોડી આપણા શરીરની રોગ શક્તિ આપણા શરીરના જ્ઞાનતંતુને એને કે બધા નુકસાન કરી રહ્યું છે एट बेजिकली आम जीबीएस चेपी ना कही सकते जीबीएस थानु रीजन है था चे, चेपी इन्फेक्शन है चे चेपी रोग जारो कि आ बेक्टेरिया का तो वायरस ही है जी आ, दर्शक मित्रों अत्य अपनी साथ सूरत थी शेख अजीत जोड़ेला है आप साबड़िए जी आपका प्रश्न, प्रश्न, प्रश्न कही है? प्रश्न आपको जीबीएस के बारे में कौन सा प्रश्न, प्रश्न, प्रश्न है जी मेरा आपका फोन आपका टीवी का वॉल्यूम जरा स्लो कर दीजिए जी आपका दो हजार चौदह में हम्म वो घर का पांचवे छठे नंबर का मन का टूट गया था हम्म ऑपरेशन तो करा लिया गया उसका सूरत में एप्पल हॉस्पिटल में हम्म

સ્પાઇન ડૉક્ટર સ્પાઇન સર્જનને કન્સલ્ટ કરો અને પ્રોપર માર્ગદર્શન લો જી સર સર તો આપણે હમણાં જ આગળના એક પ્રશ્નના ઉત્તરમાં કીધું કે આવીઆઈએજી ટ્રીટમેન્ટ અપાય છે પ્લાઝમા ટ્રીટમેન્ટ અપાતી હોય છે પરંતુ આ ટ્રીટમેન્ટ કેવા પ્રકારની હોય છે અને ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પેશન્ટને વેન્ટિલેટર ઉપર પણ મૂકવામાં આવતું હોય છે એટલે એક પ્રકારનો ડર પણ લોકોમાં રહેતો હોય છે કે કે આ કહેવાય કે કે રેસ્પિરેટરી સિસ્ટમ ઉપર પણ ઇફેક્ટ કરતી હોય છે તો તેના વિશે પણ થોડીક માહિતી આપો ખૂબ મહત્વનો પ્રશ્ન છે આ સો બેઝિકલી હમણાં આપણે વાત કરી કે આઈવીઆઈજી એન્ડ પ્લાઝમા એક્સચેન્જ એ ટ્રીટમેન્ટ અવેલેબલ છે બે વસ્તુ હવે એ નાઇન્ટીન એટીન એટીસમાં આઈવીઆઈજી અને પ્લાઝમા એક્સચેન્જની મતલબ ટ્રીટમેન્ટની શરૂઆત થઈ એની પહેલા બી આજે વાત કરી કે ઓગણીસો ચૌદ થી આ જીબીએસ નામની બીમારી માટે રિસર્ચ ને થોડી જાણવામાં આવેલી તો એની પહેલા શું થતું એની પહેલા કંઈ જ નહોતું થતું એની પહેલા જસ્ટ કોઈ પેશન્ટ આ ટાઈપના પોસ્ટ ઇન્ફેક્શિયસ નવ રિલેટેડ પેરાલિસિસ થતું હતું એમની સપોર્ટિવ કેર કરવામાં આવતી હતી એમને વેન્ટિલેટરની જરૂર વેન્ટિલેટર પર મૂકવામાં આવતા અને ત્રણ મહિના છ મહિના પછી ઓટોમેટિક એમની રિકવરી છે શરૂઆત થઈ જતી હતી જો કોઈ કોમ્પ્લિકેશન્સ ન થાય તો બટ જો આઈવીઆઈજી અથવા તો પ્લાઝમા એક્સચેન્જ આપવામાં આવે તો રી રિકવરી થોડી રેપિડ થતી હોય છે બટ એવું કંઈ ફિક્સ નથી હોતું કે કોઈ માણસને એક મહિનામાં રિકવરી થશે એક અઠવાડિયામાં થશે કે એક છ મહિના વર્ષમાં થશે તો ઇટ ઇઝ બેઝિકલી ટ્રીટમેન્ટ ફોલોડ બાય ધી સપોર્ટિવ કેર આઈસીયુ કેર કોઈ માણસને વેન્ટિલેટર ઉપર મૂકવામાં આવે તમે જોયું જ હશે કે વેન્ટિલેટર કોઈ બી માણસને ચાર પાંચ દિવસ બી મૂકવામાં આવે તો વેન્ટિલેટર રિલેટેડ ન્યુમોનિયા થાય ઇન્ફેક્શન થાય કફ થઈ જાય એના બીજા બ્લોકેજ થવાના બીજા બધા પ્રોબ્લેમ્સ થાય તો જનરલી અમે વેન્ટિલેટર પર કોઈ પેશન્ટને મૂકતા હોઈએ છીએ અને જો રિકવરીમાં લાંબો ટાઈમ લાગે તો વેન્ટિલેટર ટ્રેકસ્ટોમી કરીને વેન્ટિલેટરની એક શું કહેવાય જગ્યા ફિક્સ કરી અને લોંગ સપોર્ટિવ કેર આપવાની હોય છે જેને રિહેબિલિટેશન બી કરવા કહેવામાં આવે છે અને ગ્રેજ્યુઅલી રિકવરી થતી હોય છે જી સર આપ બંને મહાનુભાવોને પ્રશ્ન પૂછી શકે કે આજના વિષયના સંદર્ભમાં ટૂંકમાં સંદેશો આપવો હોય તો શું કહેશો મારો ટૂંકમાં સંદેશો એ જ છે કે જીબીએસ ખાલી નામ જ અઘરું નથી એવું નામ જ અઘરું છે ને ઉપરથી જે બીમારી છે એ બી સમજવી બહુ અઘરી છે મેં તમને એકદમ સિમ્પલ લેંગ્વેજમાં એ સુકામ થાય છે એમની મિકેનિઝમ શું છે અને એના લક્ષણો શું છે એ બધું જણાવવામાં આવ્યું પણ એવું એનો મતલબ એવો નથી કે આ બહુ કોમન વસ્તુ છે આનાથી ડરીને રહેવાની જરૂર છે કોઈ બી માણસને ધારો કે આ ટાઈપના લક્ષણો જણાય તો પ્રોપર ન્યુરોલોજીસ્ટનું કન્સલ્ટેશન કરવું જરૂરી છે એ જ મારો સંદેશ છે એના વિશે એનાથી આગળ આપણે કંઈ બહુ વધારે એનાથી ડરવાની બિલકુલ જરૂર નથી અમિતેશ સર આપ પણ શું કહીશો સર હા બે ઓબ્વિયસલી જીબીએસ જેપી તો રોગ છે નહીં એટલે એકમાંથી બીજા વ્યક્તિમાં તો તરત થવાનું નથી એટલે બેઝિકલી જ્યારે પણ આવા કોઈ લક્ષણ તમને જણાય કે પગનાસના આવીને નબળાઈ આવે ચાલવામાં તકલીફ પડે બેસ બે ઊભા થવામાં તકલીફ પડે તો તમારા નજીકમાં ન્યુરોલોજીસ્ટનું કન્સલ્ટ કરી અને અર્લી મિસ ઝડપથી ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ જાય અને પ્રોપર અર્લી ડાયગ્નોસિસ થવું જરૂરી છે પ્રોપર ડાયગ્નોસિસ એમ તો આઈ થિંક આની ટ્રીટમેન્ટ ઝડપથી આપણે કરી શકીએ જી આપ બંને મહાનુભાવો ડીડી કિનાના સ્ટુડિયોમાં પધાર્યા અને આજના વિષયના સંદર્ભમાં માર્ગદર્શન પૂરું તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો આજની વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહી કે આપ સૌના આરોગ્યની સુખાકારી જળવાઈ રહે તેવી જ અભ્યર્થના અમે ભાવીએ છીએ ફરી મળીશું એક નવા વિષય નવી માહિતી નવા નિષ્ણાતની સાથે ત્યાં સુધી પાયલને રજા આપશો નમસ્કાર થેન્ક યુ I am Ravi, driving my CNG auto for many years. Happy with the mileage I get with this. Hi, I'm Rajesh. I switched to compressed natural gas a few months back. CNG gives high performance at affordable cost and it is easily available. Plus, CNG is a non polluting fuel thanks to its higher ignition temperature. Switch to CNG today. નિહાળો ફિલ્મી ગીતો નો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે છ વાગે તથા દસ વાગે प्रसारण दर बुधवारे सांझे साढ़ा सात कल के गिरनार पर। નિહારો ડાયરાની રમઝટ ડિડી ગિરના પર સોમવાર શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ગિરનાર પર જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર સોમવારથી શુક્રવાર સવારે છ કલાકે માત્ર ડીડી નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ બુલેટિન